મહાકુંભમાં 14 બાળકે જન્મ લીધું. મહિલાઓ પ્રેગ્નન્સીના અંતિમ સમયે સંગમમાં નહાવા આવી. બાળકોના નામ રાખ્યા કુંભ, ગંગા, કૃષ્ણ, અમૃત, બસંતી. તો એક અનોખા સંયોગને કારણે પણ મહાકુંભ ઐતિહાસિક બની ગયો છે. આ મહાન પર્વના એક મહિનામાં 14 નવજાત શિશુનો જન્મ થયો. તેમાં 8 દીકરા અને 6 દીકરીઓ છે. બધા બાળકો નોર્મલ ડિલિવરી દ્વારા જન્મ્યા હતા. કોઈને સર્જરીની જરૂર નહોતી. બાળકોના નામ પણ ધાર્મિક નામો પરથી રાખવામાં આવે છે. કુંભ, ગંગા, યમુના અને નંદી જેવા નામ આપવામાં આવ્યા છે. આ બધી મહિલાઓ તેમની સગર્ભાવસ્થાના છેલ્લા તબક્કામાં મહાકુંભ સ્નાન માટે આવી હતી. મહાકુંભ મેળા દરમિયાન સેક્ટર 2માં બનેલી 100 બેડની સેન્ટ્રલ હોસ્પિટલમાં બધા બાળકોનો જન્મ થયો હતો. અહીં આઈસીયુથી લઈને ડિલિવરી રૂમ સુધી હાઈટેક વ્યવસ્થા છે. મેળાની તૈયારીઓ દરમિયાન 29 ડિસેમ્બર 2024ના રોજ પ્રથમ બાળકનો જન્મ થયો હતો. તેનું નામ કુંભ રાખવામાં આવ્યું હતું. બીજા દિવસે એક બાળકીનો જન્મ થયો. તેનું નામ ગંગા રાખવામાં આવ્યું હતું.